નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડ વિશે વાત કરવાની છે કે જે ગુજરાતની તમામ માર્કેટ યાર્ડ છે એના દરેકના બજાર માર્કેટની અંદર કેટલો જીરાનો ભાવ રહ્યો એ ભાવ વિશે આપણે આજે વીડિયો બનાવીએ. તો એ પહેલાં કે મિત્રો, ઊંઝાની અંદર 5800 સુધીની માર્કેટ અટકી છે મિત્રો. તો એ પ્રમાણે દરેક માર્કેટના ભાવ જોવા માટે જો સ્ક્રીન પર આજના તાજા ભાવ. બોટાદ 4700થી 5322 રૂપિયા, જામનગર 3900થી 5436 રૂપિયા, જસદણ 4300થી 5322 રૂપિયા, બાબરા 4633થી 5400 રૂપિયા, ઊંઝા 4000થી 5752 રૂપિયા, થરાદ 4163થી 5633 રૂપિયા, ભાભર 4500થી 5241 રૂપિયા, દિયોદર 4900થી 5522 રૂપિયા, કાલાવાડ 5322થી 5400 રૂપિયા, હળવદ 5000થી 5300 રૂપિયા, ધ્રોલ 3700થી 5158 રૂપિયા, વિસાવદર 4500થી 5000 રૂપિયા, ઉપલેટા 4805થી 4900 રૂપિયા, ધારી 4100થી 4280 રૂપિયા, પાટડી 4952થી 5363 રૂપિયા, ભેંસાણ 3000થી 5200 રૂપિયા, પોરબંદર 4600થી 5252 રૂપિયા, વાંકાનેર 4800થી 5362 રૂપિયા, ધ્રાંગધ્રા મેદરડા 2963થી 4000 રૂપિયા, ધ્રાંગધ્રા 4700થી 5123 રૂપિયા, મોરબી 4600થી 5322 રૂપિયા, જેતપુર 4000થી 5366 રૂપિયા, મહુવા 4752થી 4750 રૂપિયા, સાવરકુંડલા 4820થી 5430 રૂપિયા, સમી 5000થી 5300 રૂપિયા, હારીજ 4900થી 5363 રૂપિયા, વાવ 3200થી 5363 રૂપિયા, થરા 4800થી 5263 રૂપિયા, મોડાસા 3900થી 5241 રૂપિયા, ગોંડલ 4963થી 5235 રૂપિયા, રાપર 3800થી 5280 રૂપિયા, અંજાર 5000થી 5200 રૂપિયા, રાજકોટ 4400થી 5358 રૂપિયા, ગોંડલ 3500થી 5366 રૂપિયા, અમરેલી 5000થી 5350 રૂપિયા, જુનાગઢ 4500થી 5230 રૂપિયા. તો મિત્રો, આ હતા આપણી ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ, જે કઈ માર્કેટમાં કેટલો ભાવ હતો તે વિશે જાણ્યું. મિત્રો, આપણા વિડીયોની અંદર છેલ્લે સુધી ટકી રહેવા બદલ દરેક ખેડૂત મિત્રોનો આભાર. અને જો આપણી ચેનલ પર નવા હો તો આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.